નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જી આ દર્શક મિત્રો, હાલ સ્પાર્ક ટુડેની જે ટીમ છે જેતલપુર નાલા પાસે પહોંચી છે અને જેતલપુર નાલાની જે પરિસ્થિતિ છે આપ જોઈ રહ્યા છો કે લગભગ તમામ રસ્તાઓ અત્યારે હાલ ચોકઅપ થઈ ગયા છે અને મન મૂકીને મેઘરાજા જે છે એ વરસી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તમામ જગ્યા ઉપર હાલ પાણી ભરાઈ ગયા છે. ટુ વ્હીલર, ફોર વ્હીલર, આ તમામ જે રાહદારીઓ છે એમને અત્યારે જવાની તકલીફ પડી રહી છે. એની જ બાજુમાં જે ભવાની યુવક મહાકાલી મંદિર આવેલું છે ત્યાં પણ હાલ અત્યારે પાણી ભરાઈ ગયા છે. હા, આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે જે રીતે આ જેતલપુરનો નાલો છે, અહીંયા આગળ જે વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદ હાલ Vadodara માં વરસી રહ્યો છે. Vadodara નો કોઈ વિસ્તાર એવો બાકી નહીં હોય. આપ જોઈ રહ્યા છો વીજળીના કડાકા સાથે. શું કહેશો, કેટલી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે?
અરે સર, મારો ઓર્ડર પણ મારે કેન્સલ થઈ ગયો છે. ઓર્ડર પણ મેં આપવા જઈ નથી શકતો. મને યાર હવે કેવી રીતે એ કરું? બહુ એટલે બહુ જ તકલીફ પડી રહી છે એટલે. અને આ મારા મિત્રો છે, તમે જોઈ શકો છો.
કેટલું પાણી ભરાઈ ગયું?
બહુ જ પાણી છે, બહુ જ પાણી છે. મારા ભાઈનો ઓર્ડર કેન્સલ થઈ ગયો છે. એ બાજુ જવાય એવો કોઈ રસ્તો જ નથી.
ગાડીઓ બી ફસાઈ ગઈ.
ગાડીઓ ફસાય છે. આ લોકો જઈ રહ્યા છે, જેમ તેમ કરીને જઈ રહ્યા છે. આ આવું આવું આ સરકાર આ જો.
આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે Vadodara માં ફરીથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તમામ જગ્યા ઉપર હાલ જે ગાડીઓ ફસાવાના સમાચાર છે, ટ્રાફિક જામના સમાચાર છે અને ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તમામ જગ્યા ઉપર હાલ આવી જ પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. હાલ જે આપને દ્રશ્ય અમે બતાવી રહ્યા છે, જો આ વીજળીના કડાકા પણ થઈ રહ્યા છે અને જલબંબાકારની સ્થિતિ હાલ અત્યારે Vadodara માં થઈ ગઈ છે. તમામ જગ્યા ઉપર હાલ અત્યારે પાણી ભરાઈ ગયા છે અને જે રીતે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે દર્શક મિત્રો, આ પ્રી મોન્સૂન જે કામગીરી છે જો સારી કરવામાં આવી હોત તો આવા પાણી બધી જગ્યા ના ભરાયા હોત. હાલ આપ જોઈ રહ્યા છો કે જે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તમામ લોકો પોતાનો જીવ જોખમમાં નાખીને આ પાણીમાંથી ગાડી કાઢી રહ્યા છે. આ પાણીની જે સ્પીડ છે આપ જોઈ શકો છો કે કેટલી સ્પીડમાં હાલ વરસી રહ્યા છે, વરસાદ વરસી રહ્યા છે.
અને Vadodara નો કોઈ ખૂણો બાકી નથી જ્યાં હાલ વરસાદ નથી વરસ્યા. આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ જય વાનખેડે આપને બતાવી રહ્યા છે કે જે ગતિમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, હવે એવું લાગી રહ્યો છે, અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈની જાનહાનિ ના થાય, બધા જ લોકો સેફલી ઘરે પહોંચી જાય, બધા જ લોકોના ઘરમાં પાણી ના ભરાય, દુકાનોમાં પાણી ના ભરાય. પણ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે મેઘરાજા ધમાકેદાર વરસી રહ્યા છે. અલકાપુરી વિસ્તાર હોય, સ્ટેશન વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. ટ્રાફિકના જે દ્રશ્ય છે, આપ જોઈ રહ્યા છો કે પોતાના જીવને જોખમ નાખીને અવાજ આપ સાંભળતા હશો, અવાજ આપ સાંભળતા હશો કે જે વીજળીના કડાકા થઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં કેવી પરિસ્થિતિ છે અમારા કમેન્ટ બોક્સમાં લખીને આપ બતાવજો, કેમ કે અમે લોકો અત્યારે જેતલપુર ગરનાળા પાસે ઊભા છે અને ત્યાં આગળની પરિસ્થિતિ આપને લાઈવ બતાવી રહ્યા છે. અને જેતલપુર જે બ્રિજ છે, આપ જોઈ રહ્યા છો કે ઉપર બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો મારા વિડીયો જર્નલિસ્ટ જય વાનખેડે આપને બતાવી રહ્યા છે. જે રીતે આ વરસાદ હવે મન મૂકીને વરસી રહ્યા છે અને હાલ તમામ જગ્યાઓ પર પાણી ભરાયા છે. ઉપર ચડી જાય. આપ જોઈ રહ્યા છો કે વીજળીના કડાકા પણ થઈ રહ્યા છે. ઘણા બધા દર્શકો હાલ અત્યારે લાઈવમાં જોડાયા છે આપણી સાથે. આ ચૌહાણ હરીશ છે, આ અશોકભાઈ છે આપણી સાથે. ઘણા બધા દર્શકો હાલ અત્યારે લાઈવમાં જોડાયા છે. આપ કયા કયા એરિયામાં છો, ત્યાં કેવી પરિસ્થિતિ છે અમારી સાથે શેર કરજો, કેમ કે વીજળી પણ અત્યારે પડી રહી છે, વીજળીના કડાકા થઈ રહ્યા છે. અલ્પેશ ગોહિલ આપણી સાથે જોડાયા છે. સિંધોડ Vadodara માં વરસાદ વધારે છે. હાલ તમામ જગ્યાઓ પર જલબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. આપણી સાથે ચૌહાણભાઈ છે, આપણી પાસે સાકિરભાઈ છે, ધનજીભાઈ છે આપણી સાથે. સૈયદ વાસના ગામમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. નરેન પંડ્યા, સંતોષ માછી, વિપુલ સોલંકી આપણી સાથે જોડાયા છે, વિશાલભાઈ આપણી સાથે જોડાયા છે, નદીમ સૈયદ. હાલ અત્યારે દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કે વીજળીના કડાકા સાથે ધોધમાર મોઇન ખાન આપણી સાથે જા. આપ જોઈ રહ્યા છો, રિક્ષાવાળા હોય કે ટુ વ્હીલરવાળા હોય, બધાના વાહન બંધ થઈ ગયા છે. અને આવા પાણીમાં પ્લીઝ કોઈ પણ પ્રકારનું જોખમ ના લેતા, કેમ કે તમામ જગ્યા ઉપર હાલ પાણી ભરાયા છે. અને આ લારીવાળા ભાઈ બી હવે એક જોખમ લેવા જઈ રહ્યા છે અને આ જેતલપુર નાલામાં એ પાણીની અંદરથી લારી કાઢવા જઈ રહ્યા છે. આવો જોખમ ના લેવાય દર્શક મિત્રો. તમામ જગ્યા ઉપર હાલ પાણી ભરાયા છે. અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોના ટુ વ્હીલર, ફોર વ્હીલર બંધ થઈ રહ્યા છે અને જે રીતે અત્યારે મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે, વીજળીના કડાકા અને વીજળીના કડાકા ધડાકા સાથે હાલ તમામ જગ્યા ઉપર વરસાદ વરસી રહ્યો છે. અને જે રીતે અત્યારે સ્પાર્ક ટુડે તમામ અપડેટ વરસાદના તમારા સુધી પહોંચાડતો રહેશે. અમે હજુ આગળ જઈશું દર્શક મિત્રો. અને જે રીતે અત્યારે જેતલપુરનો જે નાલો છે ત્યાં પણ અત્યારે અવર જવર બંધ થઈ ગયું છે. તો પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો અને નાના બાળકોનું ધ્યાન રાખજો, વડીલોનું ધ્યાન રાખજો, કેમ કે વીજળીના કડાકા પણ થઈ રહ્યા છે અને પાણી પણ બધી જગ્યા ભરાયા છે. ખાડા હશે અને ખાડામાં જો કોઈ પડી જશે તો એને પણ વાગશે અને આપણા પરિવારના મેમ્બર.